દોસ્તો, અત્યારે આપણે એમ કહેવાય કે ગોરધન દાદાના જીવન વિશે ઘણી બધી વાતો સાંભળી રહ્યા છીએ, ત્યારે હજુ હું પ્રભુ દાદાને વિનંતી કરીશ. દાદા, ઘણા બધા સેના નાયકને, બરાબર, મિલિટરીમાં પણ ઘણીવાર દાદાને લઈ ગયા છે કે એમને કામ કંઈક અટક્યું હોય, બરાબર છે, તો એક થોડીક વાત કરો એટલે આપણા દર્શક મિત્રોને વિશેષ ખ્યાલ.
1974માં.
1974માં.
74માં અમારા ગામથી 2 કિલોમીટર પૂર્વ તરફ મિલિટરીનો કેમ્પ હતો. જે ધાંગધ્રા મિલિટરી હતી એ મિલિટરીનો કેમ્પ અમારે અહીંયા રામાસારની ધાર કહેવાય, એ ધારમાં મિલિટરીનો કેમ્પ હતો.
હા હા, બરાબર.
અને એ વખતે એ જમાનામાં અમારા જ ગામના પટેલને એક કૂવો હતો, વાડી હતી.
હમ
એ કૂવો એ વખતે 60 ફૂટ ઊંડો હતો.
હમ
એમાં એ મિલિટરીના અંદરો અંદરના કોઈ ડખામાંથી ઓલા જનરલ મેનેજર કહેવાય ને, એના 50 ગનની જે કંઈ શું બંદૂક કહેવાય, શું કહેવાય એને,
હા હા, એ બંદૂક.
એટલે એ 50 ભડાકાની જે ગન હતો એ કોઈ એ લોકોના અંદરો અંદર ડખાથી મિલિટરીના કેમ્પમાં એ કૂવામાં નાખી દીધી રાતે.
હમ
એટલે ભાઈ એમાં મિલિટરીમાં બહુ ડખો થયો આ ભાઈ આ ગન મશીનના હિસાબે. પછી એમાં અમારા ગામમાં એક વળી એવા ભુવા હતા જેનું નામ ભાયા ભુવા હતું.
હમ
એના આગળ મિલિટરીવાળા આવ્યા અને એને માતાજીને કે પૂછો મારી આ બંદૂક ક્યાં ગઈ એમ. એટલે એને ભુવાએ વળી એનું માતાજીને કંઈક પૂછ્યું ને એને કીધું કે ભાઈ કૂવામાં છે તમારી બંદૂક, કયા કૂવામાં છે એ અમને નથી ખબર. એટલે મિલિટરીના કેમ્પથી આ કૂવો નજીક હતો ભાઈ આ અમારા પટેલનો, અને એનું નામ હતું હીરા મોતી કૂવાવાળાનું.
હમ
એટલે એ વખતે પણ મારો આ તરવૈયો ગોરધન જીવા તે તો એની જવાની હતી.
હમ
એટલે પછી કૂવામાં એને લઈ ગયા કૂવામાં પાડવા, તો એ જ કૂવામાં હતી મશીન ગન,
અને એ કૂવામાંથી બધું બહાર કાઢ્યું બધું.
અને એક જ ડૂબકી એ કૂવામાંથી મશીન ગન લઈ આવ્યો બાય.
વાહ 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 વાહ
અને એ વાટાણે મિલિટરીવાળા આવ્યો તો પછી એને તેડી લીધો અને એમ કે મિલિટરીમાં આવો ને તમે કોઈ પગાર આપશું ને, પણ એને એનો સ્વીકાર ન કર્યો ને એ કે મારે તો સેવા કરવી મારા જીવનમાં, હું મિલિટરીમાં આવું તમે મને સેવા ન કરવા દો. <laughs> એટલે એ વખતે એને મિલિટરીનો પણ તિરસ્કાર કરી અને આજે ગરીબી જીવન એને તેથી પણ ગરીબ જ હતો આર્થિક, અને એ મિલિટરીના ભેગો ન ગયો ને પછી મિલિટરીવાળાએ એને ખૂબ જ ઇનામ આપ્યું, એના ફોટા લીધા. અને આજે એ મિલિટરીના જો અફસરો છે એને પૂછજો આ બીના બની હતી કે નહીં એમ. અને જે બીના બની અને મશીન ગન કાઢવાવાળો ગોરધન આજે મારી પડખે બેઠો છે સાહેબ, જેને 80 વરા મારીને એની એક ઉંમર છે.
વાહ ભાઈ. દોસ્તો, તમે જોઈ રહ્યા છો આપણે.
એટલે ગોરધને એ પણ શરત કરી હતી કે હું મશીન ગન તો આ કાઢી આવ્યો, પણ
હા. હમ
પણ આને કઈ સજા ન થવી જોઈએ,
એને પહેલાં શરત કરી હતી કે જે કોઈ પણ હોય એ અંદર અંદર તમારે ભીનું હંકેલી લેવું હોય તો.
હંકેલ લેવાનું, આને સજા ન થવી જોઈએ.
હા, એ સાચું, આ તો સારું કરવા જતા આપણા જીવનમાં ધાડ પડે ભાઈ. અને ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે કે જેદી તેદી ઘણી બધી સેવા કરેલી એ સમયની વાત છે, પરંતુ દોસ્તો પોતાના જીવનકાળ દરમિયાન હર હંમેશા એમણે એમની પાસે જે કળા હતી, બરાબર છે, એ તરણની જે કળા અને એમાં એટલા એ એમ કહેવાય કે બખૂબી એ પારંગત હતા, બરાબર. એનું દ્રષ્ટાંત આપણે જોઈ રહ્યા છીએ, કેમ કે સૌથી મહત્ત્વની વસ્તુ કે 161 લાશ એ કંઈ નાની મોટી વાત નથી, બરાબર. અને પોતાના જીવના જોખમે જ ને, આપણે તો નાનું એવું ખાડું ટપવાનું હોય તો આપણને બીક લાગે છે ભાઈ. અને હાલની તારીખમાં તે ગમે એવું પાણી હોય, ગોરધન દાદા ઉતરે એટલે એનો તાગ લે એમ ને.
અને ક્યાંય ગુજરાતના ગમે એ ખૂણે સાહેબ, એવું નહીં કે આટલા એરિયામાં હોય તોય, પણ ગુજરાતના કોઈ પણ ખૂણે કોઈ કૂવામાં પડી ગયું હોય, કોઈ તળાવમાં પડી ગયું હોય, કોઈ
હા,
તેડવા આવે જવાનું.
ડેમમાં પડી ગયું હોય તો એને આ તેડવા આવે એટલે એ પોતે જાય એવા અજાણ્યા સ્થળની અંદર રાત હોય દિવસ એ પણ એને નથી ગણ્યું. અને સાહેબ એની જુવાનીમાં નવરાત્રિમાં એ પોતે ભાઈ પાત્ર લેતો અને બહુ મસ્તીનો માણસોને હસાવતો એવું પાત્ર લેતો.
હમ હમ
અને આજે પણ એનામાં ભજનની કળા હે, ભજન પણ બોલી શકે હે, રાસ પણ બોલી શકે હે, લોકગીત પણ બોલી શકે હે.
વાહ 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 વાહ. ખેડા કંઈક ખપી ગયા પેરીન વિધ વિધ વેશ, પણ ભજવા વેણ ભભૂતિયા અમને નાવે મોજ નરસ. કહેવાય ને, this world is very big stage and we are only characters. વિશ્વના મહાનતમ નાટ્યકાર એવા વિલિયમ શેક્સપિયરનું વાક્ય છે કે આ દુનિયા છે ને વિશાળ મંચ છે અને આપણે તો ત્યાં પાત્ર ભજવાને માટે આવેલા એક અભિનેતા છીએ. ત્યારે ગોરધન દાદાને વિનંતી કરી, દાદા એકાદું ભજન ગવડાવો તો.
થોડુંક બોલ, એકાદી કડી ભજનની બોલ બેટા.
એકાદી કડી ગા કઈ.
ભજન ની કડી.
હા, એકાદી બે બોલ
હા હા,
આ લોકગીત છે ગમે આ.
અરે ભજન તો નવી દુનિયાનું છે, ઉતારતું.
જે હોય એ તમ તારે તમને આવડે એ ગાઓ.
બોલ બોલ તું તાર બોલ બોલ, એટલે આમાં આવી જાય, વિડીયામાં આવી જાય.
જૂનું ભજન, જૂનું ભજન ગાજે.
જૂનું,
જૂનું હોય ને જૂનું ભજન.
જૂનું કહું.
હા જૂનું ગાઓ.
હા, જૂનું.
ઓલો ભક્તિમાં મેં હાથ ભાર્યું ઈ ગાવ બે કડી. હાવ ગાશે.
ભક્તિ માં મેં હાથ ભાર્યું,
વાહ
એજ ભજે તે નર ભાવથી, કામ ક્રોધ ને લોભ લાલચ તજે એને વાલો તાર સે રે જી.
વાહ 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 વાહ
વાહ વાહ
એવા કામ ક્રોધ ને લોભ લાલચ તજે એને વાલો તાર સે રે જી. સતી નારી તારામતી
વાહ વાહ
એને ધરમ રાખો ધારણે, સતી નારી તારામતી.
વાહ,
એને ધરમ રાખો ધારણે, સતને કારણે ત્રણ વેચાણા વિશ્વામિત્રને
વાહ વાહ.
આપણે તાલીઓથી વધાવો એકવાર.
કારણે.
દોસ્તો, ખરેખર એમ કહેવાય કે આપણે ગોરધન દાદાના જીવનની ઘણી બધી વાતો સાંભળી અને આવા ને આવા ઘણા બધા સિતારાઓને આપણા ધરતીના સાચા રતનને આપણે ભવિષ્યમાં પણ ઘણી બધી રીતે મળતા રહેશું. તો આ હતી આપણે એમના જીવનની મુલાકાત. ફરીને મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી, ભારત માતા કી.